છેલ્લા છ મહિનામાં સ્નિફર ડોગ્સની ટીમે સફળતાપૂર્વક આઠ ગુનાઓ ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. બળાત્કારના એક ગુનામાં પાવર ડોગે ચપ્પલની સ્મેલથી ગુનામાં વપરાયેલ બાઇક સુધી પહોંચાડવામાં પોલીસને મદદ કરી. ગુજરાત પોલીસના સ્નિફર ડોગ્સે ફરી એકવાર તેમની કુશળતા સાબિત કરી છે. છેલ્લા છ મહિનાના સમયગાળામાં સ્નિફર ડોગ્સની ટીમે આઠ ગુનાઓ સફળતાપૂર્વક ઉકેલવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. સ્નિફર ડોગ ટીમે એનડીપીએસના બે કેસ ઉપરાંત એક હત્યા, બળાત્કાર, ઘરફોડ અને બે ચોરીના ગુનાઓ ઉકેલવામાં સફળતા મેળવી છે. સ્નિફર ડોગ્સ અને તેને તાલીમબદ્ધ કરનાર ટીમ ઉપરાંત તમામ ડોગ હેન્ડલર્સની આ કામગીરીની રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે પ્રશંસા કરી સમગ્ર ટીમને અભિનંદન પાઠવ્યા છે. છેલ્લા છ મહિનામાં ગુજરાત પોલીસના નાર્કોટિક્સ ડ્રગ્સ દ્વારા ગાંજાના જથ્થાને શોધી એનડીપીએસના બે કેસ કરવામાં આવ્યા છે, જે અંતર્ગત તારીખ એકવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગાંધીધામ એક્સપ્રેસ ટ્રેનમાંથી તાલીમબદ્ધ નાર્કોટિક્સ ડોગ ગુલાબ એ સ્ટીલના ડબ્બામાં અથાણા અને રસગુલ્લા મીઠાઈની વચ્ચે આખી સેલોટેપ વીંટળીને સંતાડેલો ગાંજાનો જથ્થો શોધી કાઢ્યો હતો. જ્યારે ચૌદમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ કેપ્ટો ડોગે રાજકોટ જિલ્લાના ધોરાજી વિસ્તારમાં એક આરોપીના ઘરના સર્ચ દરમિયાન બાથરૂમમાં સંતાડેલો બાર કિલો ગાંજો શોધી આપ્યો હતો. બીજી તરફ જ્યારે ચોરી, ઘરફોડ, બળાત્કાર અને હત્યા જેવા ગંભીર છ ગુનાઓમાં ટ્રેકર ડોગ્સે ગુનેગારો સુધી પહોંચવામાં મદદ કરી છે. ચૌદમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ બીના ડોગને ભાવનગર ખાતે હત્યાના બનાવ સ્થળેથી મૃતકની આજુબાજુથી જગ્યા તથા લોહીના ડાઘની સ્મેલ આપી ટ્રેક કરાવતા નેશનલ હાઈવે સુધી દોડીને ત્રણ આરોપીઓને ફાઇન્ડ આઉટ કરી આપ્યા હતા. જ્યારે તારીખ ચૌદ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પેની ડોગે અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં થયેલી એક પોઈન્ટ સાત કરોડની ચોરીનો ગુનો એક સ્કૂલ બેગ અને પાણી બોટલ સુધીને ડિટેક્ટ કરાવ્યો હતો. સુરત ગ્રામ્ય વિસ્તારના એક બળાત્કારના ગુનામાં નવમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ પાવર ડોગે ચપ્પલની સ્મેલથી ગુનામાં વપરાયેલ બાઇક સુધી પહોંચાડવામાં પોલીસને મદદ કરી. તારીખ દસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પોરબંદરમાં ગેસ કટરથી પવન ચક્કીને એક પોઈન્ટ દસ લાખનું નુકસાન કરનાર આરોપીને રેમ્બો ડોગની મદદથી પકડી પાડવામાં પોલીસને સફળતા મળી હતી. તેવી જ રીતે તારીખ છ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પાટણમાં થયેલ ઘરફોડ ચોરીને વેલ્ટર ડોગે આર્ટિકલની સ્મેલથી બે આરોપીઓ સુધી પહોંચી ગુનાને ડિટેક્ટ કરવામાં મદદ કરી હતી. તારીખ સત્તરમી મે બે હજાર ચોવીસના રોજ વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં થયેલ ચોરીની ગીગલી ડોગે સાણસી અને પેટીના નકુચાની સ્મેલ લઈ પોલીસને છેક આરોપીના ઘર સુધી પહોંચાડી દીધી અને ગુનો ડિટેક્ટ કરવામાં મદદ કરી. આમ છ મહિનામાં ગુજરાત પોલીસના તાલીમબદ્ધ સ્નિફર ડોગ્સની મદદથી આઠ ગુનાઓ સફળતાપૂર્વક ઉકેલાયા છે.